ભુજ-મુંબઈ વચ્ચે ત્રીજી સીધી વિમાન સેવા 10 મે થી શરૂ, બપોર બાદની મુસાફરી હવે સરળ થશે. ભુજ અને મુંબઈ વચ્ચે હવાઈ મુસાફરી વધુ સુગમ બનાવવા માટે એર ઇન્ડિયાએ ત્રીજી સીધી વિમાન સેવા શરૂ કરવાની જાહેરાત કરી છે. આ નવી સેવા 10 મે 2025થી શરૂ થશે, જે કચ્છના પ્રવાસીઓ માટે વધુ વિકલ્પો ઉપલબ્ધ કરાવશે. હાલમાં ભુજ અને મુંબઈ વચ્ચે સવારે બે વિમાનો સેવા આપે છે અને હવે બપોર બાદ પણ મુસાફરી શક્ય બનશે. નવી ફ્લાઇટ બપોરે 12:10 વાગ્યે મુંબઈથી ઉપડશે ફ્લાઇટ અને 1:35 વાગે ભુજ પહોંચશે. ભુજથી પાછી ફ્લાઇટ બપોરે 2:05 વાગે ઉપડશે અને 3:40 વાગે મુંબઈ પહોંચશે. આ સેવા એર ઇન્ડિયાના A320 aircraft દ્વારા ચલાવવામાં આવશે, જે મુસાફરોને આરામદાયક અને સમયસર મુસાફરીનો અનુભવ આપશે. કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ આ નવી સેવા માટે કેન્દ્ર સરકાર અને એર ઇન્ડિયા સમક્ષ લિખિત અને મૌખિક રજૂઆતો કરી હતી. તેમની સતત પ્રયત્નોથી આ સેવા મંજૂર થઈ છે, જે સ્થાનિક વાણિજ્ય, પ્રવાસન અને સામાજિક સંબંધોને મજબૂત બનાવશે. આ નવી સેવા સાથે ભુજ અને મુંબઈ વચ્ચેની હવાઈ મુસાફરી વધુ સુલભ અને સમય બચાવનારી બનશે. વિશેષ કરીને બપોર બાદની ફ્લાઇટ્સના અભાવે મુશ્કેલી અનુભવી રહેલા મુસાફરો માટે આ સેવા લાભદાયી સાબિત થશે. મહત્વપૂર્ણ છે કે મુસાફરો ટિકિટ બુકિંગ માટે એર ઇન્ડિયાની વેબસાઇટ પર મુલાકાત લેવી.